અંકલેશ્વર જુના દીવા ગામના ખેડૂતો પુનઃ રસ્તા પર આવી કામગીરી અટકાવી દીધી હતી. પહેલા વળતર નક્કી કરો પછી જ કામ કરો તેવો સૂર વ્યક્ત કર્યો હતો. અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામના એક્સપ્રેસ હાઈવે સહિત સરકારનો મહત્વપૂર્ણ ત્રણ પ્રોજેક્ટના અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા પુનઃ એકવાર વળતર અને જમીન માપણીની શીટ જાહેર કરવાના મુદ્દે રસ્તે ઉતરી આવ્યા હતા. આજરોજ અંકલેશ્વરના પુનગામ અને જૂના દીવાના સીમાડે રોપાવગા એક્સપ્રેસ વે ઉપર પહોંચી હાલ ચાલી રહેલ ફેન્સિંગ કામગીરી અટકાવી દીધી હતી. ખેડૂતો દ્વારા કામગીરી અટકાવી હોવા છતાં એકપણ સરકારી કર્મચારી કે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ફરક્યા સુદ્યા ના હતા. માત્ર ને માત્ર પોલીસ વિભાગ જ સ્થળ પર કાયદો અને વ્યવસ્થા જાળવવા હાજર જોવા મળ્યું હતું. ખેડૂતો દ્વારા સરકારના જ આર્બિટ્રેશન દ્વારા આઠસો ને બાવન રૂપિયા ભાવ નક્કી કર્યો હતો, જેને છેલ્લી ઘડીએ National Highway Authority Bharuch district કોર્ટમાં પડકારીને કાયદાકીય ગૂંચ ઊભી કરી હતી. ત્યારે ખેડૂતો એનએચએઆઈ દ્વારા કોર્ટ કરેલ કેસ પાછો ખેંચી લઈને નિયત વળતર નવસારી, વલસાડ અને સુરતના ખેડૂતોના સમક્ષ મૂકવામાં આવે તેવી માંગ કરી હતી. ત્રણ કલાક કરતાં વધુ સ્થળ પર રોકાયા બાદ ખેડૂતો દ્વારા ભરૂચ કૂચ કરી હતી, જેમાં જિલ્લા કલેક્ટરના બદલે ભરૂચ જિલ્લા પોલીસ વડાને મળી રજૂઆત કરી હતી અને જ્યાં સુધી વળતરના મુદ્દા સ્પષ્ટ ના થાય તેમજ આ બાબતે યોગ્ય પ્રત્યુત્તર ના મળે ત્યાં સુધી કામગીરી બંધ રાખવામાં આવે તેવી રજૂઆત કરી હતી.
ઝીમા વાંજરા છે. હું જૂના દીવા ગામની રહેવાસી છું, જે ભરૂચ જિલ્લામાં આવ્યું છે. અહીં હાઈવે પર ખેડૂતો એટલા માટે જમા થયા છે કે હાઈવેનું કામ થઈ ચૂક્યું છે, પરંતુ ભરૂચ જિલ્લાના જૂના દીવા અને બીજા બત્રીસ ગામોને હજી સુધી વળતર ચૂકવાયું નથી. લગભગ અહીંયા જૂના દીવા ગામના અને આજુબાજુના ગામના ઓગણીસ ખેડૂતો એવા છે જેઓની જમીન જાય છે, પરંતુ કેટલી જાય છે, કેટલા સર્વે નંબર જાય છે એ એ લોકોને, ખેડૂતોને ખુદને જાણ નથી અને ત્યાં હાઈવેનું કન્સ્ટ્રક્શન થઈ ચૂક્યું છે. જ્યારે ખેડૂતો હાઈકોર્ટમાં ગયા અને ત્યાંથી ઓર્ડર પણ લઈને આવ્યા છે, પરંતુ ખેડૂતોનું કંઈ સાંભળવામાં આવતું નથી.
હાલ તમે શું કરી રહ્યા છો હાઈવે?
હાલ અમે વિરોધ એટલા માટે કરવા આવ્યા છે કે જે ફેન્સિંગ કરવાના છે એ જે જમીન જાય છે એના પછી પણ દસ દસ ફૂટ આગળ જમીન લઈ લીધી છે હાઈવે ઓથોરિટીએ.
ગવર્મેન્ટ શું કહે છે? તંત્રના અધિકારીઓ અહીંયા આવે છે તો તમને શું જણાવે છે?
તંત્રના અધિકારીઓ અમને એમ જ જણાવે છે કે તમારું ચર્ચા કરીશું, આગળ ઉપર મોકલ્યું છે, તમને તમારું વળતર ચૂકવાઈ જશે.
આ વળતર નહીં ચૂકવાશે તો શું કરશો તમે? અગાડી તમારું શું?
વળતર નહીં ચૂકવવામાં આવશે તો અમે આવી જ રીતે આંદોલન તો કરતા જ રહીશું અને સાથોસાથ જે બત્રીસ આડત્રીસ જે પણ ગામો છે એ દરેકે દરેક લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
મારું નામ પ્રજેશ હર્ષદભાઈ પટેલ છે. હું જૂના દીવા ગામનો વતની છું અને હું પોતે અસરગ્રસ્ત છું. મારી સાત વીઘા જમીન જાય છે. હવે આજે અમે એટલા માટે ભેગા થયા છે કે આ લોકો અમારી સાથે જોર જબરજસ્તી કરીને પણ કામ કરી રહેલા છે અને વળતરનું આજ દિન સુધી કોઈ અમને કોઈ જાણકારી આપી નથી.
બીજું કે અમારા ઓગણીસ સર્વે નંબર એવા છે કે જેની આજ દિન સુધી માપણી સીટ નથી આવીને વારંવાર લેખિતમાં અને મૌખિક બધી રીતે રજૂઆત કરેલી છે, છતાં પણ આજ દિન સુધી માપણી સીટ અમને નથી આપવામાં આવી કે એની બાબતમાં કોઈ જાણકારી આપવામાં નથી આવીને હાઈવે ટોટલ બનાવી દેવામાં આવેલો છે. હવે આજે જ્યારે દિવાલ બની રહેલી છે ત્યારે અમે રોકવા આવ્યા છીએ, એના પણ દસ દસ ફૂટ અંદર એ લોકો ખસેડીને દિવાલ બનાવી રહેલા છે. ત્યારે અમારે આજે ભેગા થવું પડે છે અને કોન્ટ્રાક્ટરો તો જાણે એવી દાદાગીરીથી વાત કરે ખેડૂત સાથે કે જાણે એ જ પોતે સરકાર હોય અને ખેડૂતો સાથેથી બધું હડપીને કામ કરીને નીકળી જવું, આ નીતિથી આ લોકો કામ કરી રહેલા છે, જેનો આજે અમે સખત વિરોધ કરીએ છીએ અને આજ આજથી અમે કોઈપણ પ્રકારનું કામ કરવા દેશું નહીં જ્યાં સુધી અમારું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી.
હું હરિલાલ ગુમનભાઈ પટેલ, ગામ ગોળાદરા, તાલુકા હાંસોટ. આજે અમે દીવા ગામે આજે બધા ખેડૂતો દીવા ગામની ફરિયાદ માટે અહીંયા ભેગા થયા છે. ખરેખર આટલા વર્ષો છતાં એનએચઆઈએ દીવા ગામના ઓગણીસ ખેડૂતોનું હજુ એમને કોઈ માપ કે પ્રમાણ જ આપવામાં નથી આવ્યું. તો હવે આટલું બધું કામ આજે રોડ ચાલુ થઈ ગયું એ પરિસ્થિતિ છે, પૂરેપૂરી કામ પૂરેપૂરું થઈ ગયું છે, છતાં પણ આજ દિન સુધી દીવા ગામના માટે એમણે કંઈ જ કરવામાં નથી આવ્યું. દીવા એક એવો પ્રોજેક્ટ છે, એ અમારું હૃદય છે, છતાં આજે અમને દરેક રીતથી દીવાને ગૂંચવી આપવામાં આવ્યું છે. ખરેખર દીવા ગામ અને આજે જે એનએચઆઈ કામ કરી રહ્યું છે એ માંગણી વિરુદ્ધનું કામ છે. અમને જે માપ છે એના કરતાં પણ વધારે કર્યું છે. અમે ગુજરાતના ખેડૂતો છે, બિલકુલ શાંત છે, ભરૂચ જિલ્લાના ખેડૂતો બિલકુલ શાંત છે, પણ એનએચઆઈની જે નીતિ છે એ આડકતરી રીતે ધીરે ધીરે એ લોકો એમની દિશા બદલી રહ્યા છે અને આ ગુજરાતને એ પંજાબ બનાવવાની તરફ જઈ રહ્યા છે. તો અમે માંગણી કરીએ છીએ એનએચઆઈ અને સરકારને કે ભાઈ અમારા જે પ્રશ્નો છે એને ઝડપી નિરાકરણ લાવો અને શાંતિપ્રિય રીતે અમે માંગણી છે અમારી, છતાં અહીંયાના કોન્ટ્રાક્ટરો જબરજસ્તી કરે છે.
શાંતિ. તમારી માંગણી સાંભળવામાં નહીં આવશે તો શું અગાઉ પગલાં ભરશો?
અમારી વારંવાર રજૂઆત છતાં અમારી કોઈ માંગણી સ્વીકારવામાં આવી નથી, તો અમે શું કરીએ? હવે એક જ અમારો છે આરો કે આ જે અત્યારે જે બધું કોકડું ગૂંચવાય છે તો સરકાર આમાં સાથ સહકાર આપે અને કલેક્ટરશ્રીને અમારી ખાસ વિનંતી છે કે દીવાને કોઈ પણ સંજોગોમાં પ્રિમેન્ટ કરો, પુનગામને પ્રિમેન્ટ કરો અને આ ગુજરાતને, આ દીવાને પંજાબ બનાવવાથી દૂર કરો, એવી અમારી ખાસ માંગણી છે.
કાકા, લોકસભાની ચૂંટણી આવે છે નજીકમાં જ હમણાં, વાત સંપૂર્ણ બહિષ્કાર.
આ અત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે. હવે ખેડૂતો મન બનાવીને બેઠા છે. અમારા આર્ટિસ્ટ ગામ છે, આર્ટિસ્ટ આર્ટિસ્ટ ગામ મન બનાવીને બેઠા છે કે એકલા આર્ટિસ્ટ ગામને મત નહીં આપીશું વિધાનસભાની ચૂંટણી, લોકસભાની ચૂંટણીમાં. પણ અમે દરેક ખેડૂતો અમારા સગાવાળાને બધાને ફોન કરીને આખા ભરૂચ જિલ્લાની અંદર કહી દઈશું કે અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ, ખેડૂતો માટે તમે કોઈ પણ સંજોગોમાં મત આપવો નહીં. અને કોઈ પણ રાજકીય પક્ષના આગેવાનો હોય કે જે કંઈ પ્રચાર માટે આવે, અમે ગામમાં પ્રવેશવા દઈશું નહીં. આ અમારી કડક શબ્દોમાં વિનવણી છે. તો આ સરકાર હવે સમજી લે કે આ ખેડૂતો જાગ્યા છે, હવે સુવાના નથી અને અમે અમારા પોતાનો હક લઈને જ જઈશું અને કોઈ પણ સંજોગોની અંદર હવે અમે કામ કરવા દેવાના નથી અને ચૂંટણીનો, લોકસભાની ચૂંટણીનો અમારો સંપૂર્ણ બહિષ્કાર રહેશે. અસ્તુ.